જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મલ્ટીગ્રેન મિક્સ વેજીટેબલ મુઠિયા બનાવશું ટ્રેડિશનલ રીતે જ. એના માટે જોશે આપણે એક વાટકી ચણાનો લોટ, એક વાટકી બાજરાનો લોટ, એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી રાંધેલો ભાત, આપણો ભાત, અને એક ટીસ્પૂન સાજીના ફૂલ, બેકિંગ સોડા, બે ટેબલ સ્પૂન આદુ મરચાં, બે ટેબલ સ્પૂન ધાણા ભાજી, બે ટેબલ સ્પૂન તેલ, બે ટેબલ સ્પૂન મીઠું છે. બધું મિક્સ થાય ને એટલે વધારે મીઠું જોઈએ લોટમાં, ભાતમાં. અને અઢીસો ગ્રામ પાલક ઝીણી સુધારેલી છે, એક જુડી એટલે લ્યો તો હાલે. અને બસો ગ્રામ દૂધી છીણેલી, સો ગ્રામ કોબી છીણેલી અને એક ટેબલ સ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન લાલ મરચું, ચટણી કાશ્મીરી તીખી મિક્સ છે, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, ગરમ મસાલો, પાણી લોટ બાંધવા. અને હવે ગરમ કરવા મૂકી દીધું છે અને ગરમ પાણી દૂધિયા માટે લેશું, એ બનાવશું હમણાં. લોટ બાંધી લઈએ. ચણાનો લોટ, બાજરાનો લોટ, ઘઉંનો લોટ. હવે આમાં બધા મસાલા મિક્સ કરી લેશું. હળદર, પછી ચટણી, ધાણા જીરું પાવડર, હિંગ ચપટી, ગરમ મસાલો, મીઠું. કોરા મસાલા પહેલાં મિક્સ કરી લેશું, પછી બધા શાકભાજીને નાખશું, ભીની વસ્તુ. હવે આપણે આ રાંધેલા ભાત એક વાટકી, પાલકની ભાજી, દૂધી છીણેલી, કોબી, મરચાં, થોડીક ધાણા ભાજી. આ બધું મિક્સ, આ બધું રાખશું ને પછી હવે દૂધિયું બનાવી લેશું. પહેલાં આ સાજીનું ફૂલ, એમાં તેલ એક ટેબલ સ્પૂન. હવે આમાં ગરમ પાણી નાખી દેશું થોડું. હવે આને મિક્સ કરી લેશું.
આમાં નાખી દઈશું. હવે આ બધું મિક્સ કરી લેશું, પછી જરૂર હશે ને તો જ પાણી નાખશું. પાણી છૂટે એટલે જરૂર લાગશે તો પાણી નાખશું થોડું. કરી એના મુઠિયા વાળી લેશું ને ઢોકળિયું ગરમ કરવા મૂક્યું છે, એમાં મૂકી દઈશું. તેલવાળો હાથ કરી લેશું આપણે. એક ટેબલ સ્પૂન આમાં નાખ્યું તેલ, એક ટેબલ સ્પૂન નાખ્યું, એનાથી કરી લેશું. જો નાના નાના મુઠિયા વાળી લેશું, મૂકી દઈશું. હવે બધા આ રીતે વાળીને મૂકી દેશું. હવે બધા મુઠિયા વળાઈ ગયા છે. વીસથી પચીસ મિનિટ આને બાફી લેશું ઢાંકણું ઢાંકી. હવે એક સર્વિંગ જેટલા આપણે મુઠિયા વઘાર લેશું. એના માટે માટે જોશે એક ટેબલ સ્પૂન તેલ, અડધી ટીસ્પૂન રાઈ જીરું, ચપટી હિંગ, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન ચટણી, લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું અને ચપટી ગરમ મસાલો. તેલ મૂકીને પાણી વઘાર લેશું, ત્યાં સુધીમાં મુઠિયા બફાઈ જાય. રાઈ જીરું થઈ જાય ને, રાઈ જીરું થઈ ગયા છે. હિંગ નાખીને વઘાર કરી લેશું પાણીનો. એક ગ્લાસ પાણી વઘાર્યું છે, હજી અડધો ગ્લાસ નાખશું. અડધો ગ્લાસ બીજું મીઠું, હળદર, ચટણી, ધાણા જીરું પાવડર. ચેક કરી લેશું મુઠિયા થઈ ગયા છે કે નહીં. આ જો એકદમ ફૂલી ગયા છે ને આ ચાકુ ભરાવીને ચેક કરી લેશું. જો કોરું નીકળ્યું, એકદમ સરસ બફાઈ ગયા છે. હા, પાણી ઉકળી ગયું છે, વઘાર્યું હતું એમાં મુઠિયા નાખી લેશું, ગોળ ગોળ આવા કાપેલા. જો આ ઉકળી ગયા છે, હવે સર્વ કરી દેશું. તૈયાર છે આપણા મલ્ટીગ્રેન મિક્સ વેજીટેબલ મુઠિયા. અને ટોપરાનું ખમણ અને ધાણા ભાજીથી ગાર્નિશિંગ કરશું. લસણ ખાતા હો ને તો લસણ એ નખાય, એકદમ સરસ લાગશે. તો તૈયાર છે આપણા મલ્ટીગ્રેન મિક્સ વેજીટેબલ મુઠિયા. જો મારી રેસિપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.